યમુનાજી, યમુનાજી માટે બધાય લાલાયત છે કે ક્યારે આપણી વાત સત્તાધીશોની કાને પહોંચે અને ક્યારે આપણા યમુનાજી મૂળ સ્વરૂપમાં પાછા પધારે. જુઓ, ખાબોચિયું ખાલી સાફ કરવાનું હોય કે પૂરવાનું હોય ને તો આપણે આપણા ઘર પાસે રેતી લઈ આવીએ ને પથરા નાખીએ ને, પણ આ યમુનાજી છે એ લોકો માટે નદી રૂપા છે, પણ આપણા માટે આપણી અલૌકિક માં છે. આપણા માટે આપણા યમુનાજી આજે દુનિયામાં સૌથી શ્રેષ્ઠ કોઈ હોય તો માં, લૌકિકમાં. તો અલૌકિકમાં આપણા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવની અલૌકિક માં આપણા યમુનાજી છે. તો હવે 2-3 દિવસમાં તારીખ આપી દઈએ. પોસ્ટકાર્ડ ન લઈ હોય લઈ આવજો મારા વાલા, ઈમેલ આવડતો હોય કરજો. પછી ઓલા અકબર જેવું ન થાય. અકબરે કીધું હતું કે બિરબલ ઢંઢેરો પીટાવ કે આ સરોવર, આ હોજ છે ને બધો દૂધથી ભરાઈ જાય. સવારે જોયું તો પાણીથી ભરેલો હતો. બધાને શું થયું કે બધાય દૂધ નાખશે, આપણે 2 લોટા પાણી નાખીએ તો શું ફેર પડે? તો એવું ન વિચારતા મારા વાલા, યમુનાજીમાં તો સામર્થ્ય છે જ. એમને જ્યારે પોતાનું મૂળ સ્વરૂપ લાવવું, પણ યમુનાજી આપણી રાહ જુએ છે. કારણ માં રાહ જુએ. મા બાપ રહેતા હોય એકલા, દીકરાએ ત્યાંથી અમેરિકાથી ઓનલાઈન બધી વીઆઈપી દવાની સગવડ કરી હોય, હોસ્પિટલમાં નર્સ હોય, ડૉક્ટર હોય, જુદો સ્પેશિયલ રૂમ હોય, અને ડૉક્ટર કે ચિંતા ના કરો, તમે હવે સેફ છો અહીંયા. તો એ માની નજર આમ દરવાજા સામે હોય કે મારો દીકરો ક્યારે આવશે. અને દીકરો આવે ને પછી રિકવરી ઝડપી થઈ જાય. ડૉક્ટર કે આજો દવાની અસર માના પ્રેમમાં ક્યારે થઈ? જ્યારે દીકરો આવ્યો ત્યારે. એમ આપણા યમુનાજી આપણી રાહ જુએ છે મારા વાલા. તો એક બે પોસ્ટકાર્ડમાં લોભે ન કરતા અને આળસે ન કરતા. અવસર ચોઈકા મેવલા, અવસર જતો રહે ને લગ્ન હોય ને ત્યારે ગીત ગવાય. આપણા લગ્નમાં જ આપણે પાનેતર પહેરાય, આપણા લગ્નમાં જ છેડાછેડી બંધાય, આપણા લગ્નમાં જ ફેરા ફરાય.
તો આ સમય જતો રહેશે, પછી તમે બે પોસ્ટકાર્ડને બદલે 5000 પોસ્ટકાર્ડ લાવીને લખશો તો અસર નહીં થાય. તો મારી તમને બધાને હૃદયપૂર્વકની વિનંતી છે કે આપણે આમાં હિન્દી, ગુજરાતી ને ઇંગ્લિશ ત્રણેયમાં ડ્રાફ્ટ કરીને મોકલશું અને ક્યાં મોકલવું એ કહેશું, તો એ પ્રમાણે બધા તૈયાર કરી હું અઠવાડિયા પહેલાં ડ્રાફ્ટિંગ આપીશ. એટલે કોઈને મળ્યું ના મળ્યું, ઉકેલું ના ઉકેલું, બધું કોઈ પ્રોબ્લેમ ના થાય મારા વાલા. અને જુઓ, બુદ્ધિ પ્રેરક કૃષ્ણ, આમાં મારી બુદ્ધિ કાંઈ જ નથી, આમાં મારે ક્યાંય નેતા નથી બનવું, પણ યમુનાજીએ પ્રેરણા કરી એવું આપણે બધા એક પ્રયત્ન કરીએ. ઘણી વાર કેવું છે, કરવાના તો યમુનાજી જ, પણ આપણને બધાને પોસ્ટકાર્ડવાળાને ઈમેલવાળાને નિમિત્ત બનાવવા હોય તો આપણે તો જીવીએ ત્યાં સુધી કેવા રાજી થાય. જોયું, સરકારે સાંભળ્યું ખરું, તો ઓલા હોજમાં દૂધના બદલે પાણી જેવું ના થાય એવી તમને બધાને વિનંતી. બોલો વલ્લભા
વલ્લભાધીશ કી જય.
શ્રીમદ
ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
ચંદ્ર
સરોવર પે સુરદાસ जी के द्वार पे मेरा दंडवत प्रणाम। सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ
बिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
हंसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યો તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
પ્રણામ.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય.
દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો, shree vallabh નખ ચંદ્ર છટા વિન સબ જુગ my અંધેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો.
સાધન
ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંદરો, તિના મોલખો ચેરો ભરોસો, દ્રઢ ચરણન, દ્રઢ ચરણન, દ્રઢ ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ કી. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલ હોય મારી. બોલો વલ્લભાધીશ કી. બધાય વૈષ્ણવને જાજા કરી જય શ્રી કૃષ્ણ.